anuswarna niyamo 3 અને 4. નમસ્કાર મિત્રો, આજે આપણે અનુસ્વરનો નિયમ 3 અને અનુસ્વરનો નિયમ 4 જોશું. તો ચાલો આપણે જોઈએ. અનુસ્વરનો નિયમ 3 આ પ્રમાણે છે કે નાન્યતર એટલે કે નપુંસક જાતિમાં અનુસ્વર આવે. હવે અનુસ્વર એટલે આપણે જે આ ટપકું મૂકીએ છીએ એ આ જે પની ઉપર, અહીંયા જે પની ઉપર છે, અહીંયા માની ઉપર છે, એને અનુસ્વર આપણે કહીએ છીએ. હવે અહીંયા એમ કહે છે આ નિયમમાં કે નાન્યતર એટલે કે નપુંસક જાતિમાં અનુસ્વર આવે. હવે આપણને ખબર છે, આપણે જાતિ શીખી ગયા છે, જાતિ ઓળખો, એનો વિડીયો છે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એમાં છે કે જ્યારે આપણે કોઈ પણ શબ્દો એને કેવો, કેવી કે કેવું પૂછીએ ત્યારે આપણને એ ખબર પડે કે કેવી રીતે છે. ધારો કે આપણે ઘર છે તો ઘર કેવો, ઘર કેવી કે ઘર કેવું. તો ઘર કેવું, જો કેવું છે તો એ નાન્યતર એટલે કે નપુંસક વર્ડ છે, તો એની સાથે જે પણ હોય એની સાથે આપણે અનુસ્વર મૂકવાનો આવે. તો હવે આપણે એને ઉદાહરણ દ્વારા નિયમ સમજીએ કે નાન્યતર એટલે કે નપુંસક જાતિમાં અનુસ્વર આવે તો કેવી રીતે. તો ચાલો એનું ઉદાહરણ પણ જોઈએ. તો અહીંયા એના નિયમ 3 એટલે કે નાન્યતર જાતિ સાથે અનુસ્વર આવે એના નિયમ 3ના ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ આપ્યા છે, તો એ જોઈએ. તો આ પહેલું જે છે એમાં છે કે સસલું જંગલમાં આવ્યું. તો આ સસલું કેવું, બરોબર છે, સસલું કેવું અને આવ્યું એટલે આપણે આવ્યું ઉપર પણ આપણે અનુસ્વર અહીંયા મૂક્યો છે, આ તમે ટપકું જોઈ શકો છો. અને સસલું એની ઉપર પણ આપણે મૂક્યું છે. તો આ એ પહેલું ઉદાહરણ થયું કે સસલું જંગલમાં આવ્યું, એની ઉપર આપણે અનુસ્વર આવે. પછી છે ઘર નાનું છે, એટલે આ ઘર જે શબ્દ છે એ કેવો છે, એ નપુંસક એટલે કે નાન્યતર શબ્દ છે. ઘર કેવું એટલે આપણે ઘર નાનું, નાનું ઉપર આપણે આનું ઉપર આપણે અનુસ્વર મૂક્યો છે. તો ઘર નાનું છે એટલે ઘર કેવું, ઘર છે એ નાન્યતર જાતિનો શબ્દ છે. એટલે અહીં સસલું કેવું, આપણે એમ ન કહી શકીએ સસલું કેવો, સસલું કેવી, પણ સસલું કેવું એટલે અહીંયા આપણે આવ્યું ઉપર અનુસ્વર કર્યો છીએ. એ પછી છે બાળક ખૂબ રડ્યું. હવે બાળક છે એ આપણને ખબર નથી કે બાળક કેવો છે, બાળક કેવી છે, પણ બાળક કેવું એટલે આપણે અહીંયા બાળક ખૂબ રડ્યું, તો આ રડ્યું ઉપર આપણે અહીંયા અનુસ્વર મૂક્યો છે. તો આવી રીતે આ નિયમ 3 કામ કરે છે કે નપુંસક હોય કે નાન્યતર જાતિ હોય તો તેની સાથે અનુસ્વર આવે. હવે આપણે નિયમ 4 જોઈએ.
હવે અનુસ્વરનો નિયમ 4 જોઈએ તો તે આ પ્રમાણે છે કે નર જાતિ અને નારી જાતિ એટલે કે પુલ્લિંગ જાતિ અને સ્ત્રીલિંગ જાતિ હોય તો અનુસ્વર આવે. બરોબર છે? તો અહીંયા બંનેની વાત થાય છે કે સ્ત્રીલિંગ અને પુલ્લિંગ, નર જાતિ અને નારી જાતિનો શબ્દ હોય તો એની સાથે અનુસ્વર આવે. તો ચાલો હવે એને આપણે હવે ઉદાહરણથી સમજીએ. તો અહીંયા આપણે આ નિયમ 4ના ઉદાહરણ જોઈએ. એમાં પેલું છે એ છે કે રવિ અને રીટા ફરવા ગયા. તો આ રવિ છે એ પુલ્લિંગ એટલે કે નર જાતિ છે અને રીટા છે એ સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ છે. એટલે આપણે અહીંયા ફરવા ગયા એની ઉપર આપણે અનુસ્વર મૂક્યો છે. પછી આ બીજું છે એમાં છે રામ અને સીતા આવ્યા, એટલે કે રામ છે એ પુલ્લિંગ છે, નર જાતિ છે અને સીતા છે એ સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ છે. એટલે આપણે અહીંયા આવ્યા ઉપર આપણે અનુસ્વર મૂક્યો. તો આપણે નિયમ 4 જે પ્રમાણે છે એ પ્રમાણે કે સ્ત્રીલિંગ અને પુલ્લિંગ હોય તો આપણે અનુસ્વર આવે. તો આપણે એ જોયો. તો મિત્રો, હવે તમને આ અનુસ્વરનો નિયમ 3 અને અનુસ્વરનો નિયમ 4 સમજાઈ ગયા હશે કે નિયમ 3 આપણે આ મુજબ જોયું કે નાન્યતર એટલે કે નપુંસક જાતિમાં અનુસ્વર આવે. જેમ કે આપણે જોયું ઉદાહરણ, બાળક આવ્યું કે બાળક રડ્યું, તો એ આવ્યું અને રડ્યું પર અનુસ્વર આવે. અને નિયમ 4 આપણે આ પ્રમાણે જોયો કે પુલ્લિંગ અને સ્ત્રીલિંગ હોય તો અનુસ્વર આવે, એટલે કે નર જાતિ અને નારી જાતિ બંને સાથે હોય તો આપણે એની સાથે અનુસ્વર આવે. આપણે જોયું કે રામ અને સીતા આવ્યા, રામ અને સીતા ગયા, તો આવ્યા અને ગયા ઉપર આપણે અનુસ્વર મૂકવું પડે. તો આ આપણે નિયમ 3 અને 4 જોયો. તો અને પહેલો ને બીજો નિયમ જે આપણે છે એનું હું વિડીયાની ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકી દઈશ, તો એ પણ તમે જોઈ શકો છો. તો આશા રાખું છું કે તમને આ સમજાઈ ગયું હશે.